વિજયભાઈ રૂપાણીના દુઃખદ અવસાનથી અમને બહુ દુઃખ થયું. વિજયભાઈ રૂપાણી બહુ જ સારા હતા અને એવા કામ કર્યા, અમારા મઢીએ બહુ જ આવ્યા અને બહુ જ ભાષણ કર્યા અને અમને બધાને ગુલ્ફી બહુ જ ખવડાવતા હતા. વિજયભાઈ રૂપાણી જેવું કોઈ થાય નહીં હવે. એને શ્રદ્ધાંજલિ આપું છું. જય શ્રી કૃષ્ણ.
Ahmedabad શહેરની અંદર બાર જૂનના રોજ બપોરે એક કલાક અને ચાલીસ મિનિટની આસપાસ એક પ્લેન ક્રેશ થાય છે, જેમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ એ પ્લેનમાં સવાર હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે જેઓ લંડન ખાતે તેમની દીકરીને મળવા માટે જઈ રહ્યા હતા અને અચાનક જ આ એક દુર્ઘટના બની કે જેમાં બસો ને એકતાલીસ લોકોના મોત થયાના સમાચાર એ સામે આવ્યા હતા. જ્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયાના સમાચાર એ મોડી સાંજે એ કન્ફર્મ કરવામાં આવ્યા, ત્યારે રાજકોટના પંચોતેર વર્ષીય એક બાનો એક ભાવુક વિડીયો એ સામે આવ્યો, જેમાં એ બાએ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને એક અનોખી શ્રદ્ધાંજલિ આપી છે. રાજકોટના એ પંચોતેર વર્ષીય વૃદ્ધાનો પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાથે એ એક જૂનો નાતો હતો અને જ્યારે તેમણે એ ભાવુક શ્રદ્ધાંજલિ આપી ત્યારે એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો હતો. આ વિડીયોમાં બાની હાથની અંદર એક મીણબત્તી છે અને મીણબત્તી રાખીને દિવંગત નેતાને તેઓ યાદ કરી અને તેમની સાથેના સંસ્મરણો તેઓ વાગોળી રહ્યા છે. વિડીયોમાં જે વૃદ્ધા છે એ ભાવુક થઈને કહે છે કે વિજયભાઈ રૂપાણી એ તેમના મઢીએ બહુ જ આવતા હતા અને તેમણે તેમના માટે ખૂબ કામ કર્યા છે. એક હૃદયસ્પર્શી યાદ તાજી કરતા તેઓ જણાવે છે કે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી કે તેમને એ ગુલ્ફીઓ બહુ જ ખવડાવતા હતા કે જ્યારે જ્યારે તેમની મઢી આવતા ત્યારે. આ સાદી પણ પ્રેમાળ યાદો એ દર્શાવે છે કે વિજયભાઈ માત્ર એક નેતા જ નહીં પરંતુ લોકોના દિલમાં સ્થાન પામેલા એક વ્યક્તિ હતા. વૃદ્ધના શબ્દોમાં તેમની લાગણી સ્પષ્ટ દેખાય છે, જ્યારે તેઓ ભારપૂર્વક કહે છે કે વિજયભાઈ રૂપાણી જેવું કોઈ થાય જ નહીં. અને વિડીયોના અંતની અંદર તેઓ એવું કહે છે કે જય શ્રી કૃષ્ણ કહી અને શ્રદ્ધાંજલિ એ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને તેઓ આપે છે. આ વિડીયો રાજકોટના સામાન્ય નાગરિકોમાં વિજયભાઈ રૂપાણી પ્રત્યેના પ્રેમ અને આદરને ઉજાગર કરે છે. જો કે આ જે વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે,
વિજયભાઈ રૂપાણીના દુઃખદ અવસાનથી અમને બહુ દુઃખ થયું. વિજયભાઈ રૂપાણી બહુ જ સારા હતા અને એવા કામ કર્યા, અમારા મઢીએ બહુ જ આવ્યા અને બહુ જ ભાષણ કર્યા અને અમને બધાને ગુલ્ફી બહુ જ ખવડાવતા હતા. વિજયભાઈ રૂપાણી જેવું કોઈ થાય નહીં હવે. એને શ્રદ્ધાંજલિ આપું છું. જય શ્રી કૃષ્ણ.
એ વિડીયો એ માત્ર ઓગણીસ સેકન્ડનો વિડીયો છે, પરંતુ આ ઓગણીસ સેકન્ડની અંદર જે રાજકોટના આ બાનો એ ભાવુક વિડીયો એ ઘણું બધું દર્શાવી જાય છે કે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી એ ન માત્ર રાજકોટ પરંતુ ગુજરાતના લોકો માટે, ગુજરાતના લોકોના હૃદયની અંદર તેઓ સ્થાન એ પામી ચૂક્યા હતા. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી કે જેઓ જ્યાં સુધી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી રહ્યા ત્યાં સુધી એવું કહેવાતું હતું કે સંવેદનશીલ મુખ્યમંત્રી એટલે વિજયભાઈ રૂપાણી, અને ક્યાંક એ સંવેદનશીલતાનું આ એક એ જ ઉદાહરણ છે કે જ્યારે જ્યારે વિજયભાઈ રાજકોટની અંદર રાજકોટના અલગ અલગ વિસ્તારોની અંદર મુલાકાતે લેતા એ દરમિયાન આ જે વૃદ્ધનો જે અત્યારે વૃદ્ધા જે બા છે જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, એ બાને જે કહ્યું કે અમારા મઢીએ તેઓ બહુ જ આવતા હતા, અમારા માટે ખૂબ કામ કર્યા છે, અને તેઓએ જે હૃદય સ્પર્શી જે વાત કરી જેમાં તેમણે કહ્યું કે એમને ગુલ્ફીઓ બહુ ખવડાવતા હતા. સાદી અને પ્રેમાળ ભાષાની અંદર તે આખી આ વાત જણાવી તેમણે, અને એ જ વાત ઉપરથી સાબિત થાય છે કે વિજયભાઈ માત્ર એક નેતા જ નહીં પરંતુ લોકોના દિલની અંદર સ્થાન પામેલા એક વ્યક્તિ હતા. અને કદાચ આ જ પ્રકારના જે વિડીયો અત્યારે રાજકોટ અને સૌરાષ્ટ્રથી જે સામે આવી રહ્યા છે એ જ દર્શાવી રહ્યા છે કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે જેઓની પ્રત્યે એ ગુજરાતની જનતાનો પ્રેમ અને આદર એ આ જ રીતે દેખાઈ રહ્યો છે.